નમસ્કાર મિત્રો, તારીખ 10 જૂન 2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. આપ યુટ્યુબના માધ્યમથી જોડાયો હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયો હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના 1 ગ્રામનો ભાવ 108 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 864 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 1080, 100 ગ્રામનો ભાવ 10,800 તથા 1 કિલો ચાંદીનો ભાવ 1,08,000 સુધી રહ્યો. મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ 1 કિલોના ભાવમાં 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો. જ્યારે આજના 22 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 8,960, 8 ગ્રામ સોનાનો ભાવ 71,680, 10 ગ્રામ સોનાનો ભાવ 89,600 અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,96,000 સુધી રહ્યો. ખાસ કરીને મિત્રો, આજે 22 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 2,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. જ્યારે આજના 24 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 24 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,774, 8 ગ્રામ સોનાનો ભાવ 78,192, 10 ગ્રામ સોનાનો ભાવ 97,740 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,77,400 સુધી રહ્યો. આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 2,800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 7,331, 8 ગ્રામ સોનાનો ભાવ 58,648, 10 ગ્રામ સોનાનો ભાવ 73,310, 100 ગ્રામ સોનાનો ભાવ 7,33,100 સુધી રહ્યો. મિત્રો, 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 2,100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો મિત્રો, વાસ્તવમાં સોનાના ભાવમાં આ ઘટાડો આંતરરાષ્ટ્રીય બજાર સાથે જોડાયેલો છે. નિષ્ણાતોના મતે આ ઘટાડો વૈશ્વિક બજારના સ્થિરતા અને રૂપિયાના મજબૂત થવાના કારણે છે. આ ઉપરાંત તાજેતરના યુએસ ચીન વેપાર વાટાઘાટોમાં સકારાત્મક પ્રગતિ અને ભૂ રાજકીય તણાવમાં ઘટાડો થવાથી સોનાની માંગ પર અસર પડી છે. ઉપરાંત બ્રિટન અને અમેરિકા વચ્ચે વેપાર કરારના સંકેતો જોવા મળી રહ્યા છે, જેના કારણે સોના પર દબાણ વધ્યું છે. જો અહીંથી સોનું થોડું સસ્તું થાય છે તો ભારતમાં તહેવારોની મોસમ અને લગ્નો દરમિયાન ઘરેણાની ખરીદી વધી શકે છે. એટલું જ નહીં, ભાવમાં ઘટાડાને કારણે રોકાણકારો હવે gold ETF અને સોવેરિયન gold બોન્ડ તરફ પણ વળી રહ્યા છે. જો કે નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે સોનાના ભાવમાં વધઘટ ચાલુ રહી શકે છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 85 રૂપિયા અને 67 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિષયની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.